નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ભારતમાં મોસમી ખરીદી હવે પૂર્ણ થઈ ગઈ છે. જી હા, સોનાની વાત કરીએ તો મિત્રો, લોકો દિવાળી માટે સોનું ખરીદી રહ્યા હતા, એ મોસમની ખરીદી હવે પૂર્ણ થઈ ગઈ છે. તો હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં લગ્નગાળા દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વૈશ્વિક તણાવમાં ઘટાડો જોવા મળે તો સોનું કેટલું સસ્તું થશે જેની પણ ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, દિવાળી ગયા બાદ સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે ને લોકો જે છે એ સસ્તા સોનાનો લાભ લઈ અને દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો સોનું તો સસ્તું થયું છે, તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો આ સોનું જે છે એ સતત વધી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો નોંધાયો છે. 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાની ખરીદી પણ વધી રહી છે અને સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમતો, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ અને 100 ગ્રામ સોનું સતત આ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધઘટનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદી પણ સતત 1,50,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં કયા કારણોથી ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, હવે ભારતમાં ખાસ કરીને તહેવારોની ખરીદી પૂરી થઈ ગઈ છે. જેમ કે દિવાળી જેવા તહેવારો પછી ભારતમાં સોના અને ચાંદીની ખરીદી ધીમી પડી ગઈ છે, જેના કારણે સોના ચાંદીની માંગ પણ ઘટી રહી છે. જેના કારણે હાલ અત્યારે જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે એ ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્નગાળા દરમિયાન સોનાની માંગ વધી શકે છે, તો સોનાની કિંમતોમાં વધારો થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો વૈશ્વિક તણાવમાં ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીને સેફ હેવન માનવામાં આવે છે, એટલે કે લોકો મુશ્કેલ સમયમાં તેની ખરીદી કરતા હોય છે.
જ્યારે વૈશ્વિક તણાવમાં ઘટાડો થવાથી તેમના ભાવમાં પણ ઘટાડો થયો છે, જેના કારણે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને મહત્વના સવાલોની વાત કરીએ તો પ્રોફિટ ટેકિંગ અને એરબોટ સિગ્નલ. જી હા, વાત કરીએ તો રોકાણકારો તેજી પછી પ્રોફિટ બુક કરવા માટે રિલેટિવ સ્ટ્રેન્થ એટલે કે સોનાને વહેંચી રહ્યા છે અને જેના કારણે સોનાની માંગ પણ સતત ઘટી રહી છે. તો આ 2025ની સાલમાં સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં સતત નબળાઈના કારણે લોકો સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં પણ સતત મજબૂતાઈનો માહોલ જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, 2025ની સાલની વાત કરીએ તો આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં 44,000 સુધીનો પણ વધારો નોંધાયો છે. જ્યારે 31 ડિસેમ્બર 2024ના રોજ 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 76,000ની સપાટીએ ટ્રેડ થઈ રહ્યો હતો. તેના બદલામાં 2025માં સોનું વધીને 1,20,000ની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો આ દરમિયાન ચાંદીની કિંમતોમાં પણ ભારે વધારો નોંધાયો છે. જે હા મિત્રો, વાત કરી લઈએ તો 61,000થી પણ વધારે વધારો ચાંદીની કિંમતોમાં નોંધાયો છે. જ્યારે 2024ની સાલની વાત કરીએ તો મિત્રો, જેની અંદર 86,000ની સપાટીએ સોનું ટ્રેડ થઈ રહ્યું હતું, જેના બદલામાં આ વખતે વધીને 1,48,000માં ચાંદી જોવા મળી રહ્યું છે. તો હવે જો તમે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ખાસ કરીને લગ્ન માટે અથવા તો ઘણા બધા લોકો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આ ઘટેલા સોનાનો લાભ લઈ અને ઝડપથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોનાની ખરીદીના પ્રમાણની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે ચોક્કસથી સોનાની શુદ્ધતા તપાસવા માટે તમને હોલમાર્ક આપવામાં આવે છે અને જે હોલમાર્ક ચેક કરી અને તમે સોનાની શુદ્ધતા તપાસી શકો છો. જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો 2025ને પૂર્ણ થતાની સાથે જ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ હાલ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોમાં આવેલ લગ્નગાળાની સિઝન ટાણે જ સોનાની માંગ વધવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભવિષ્યમાં જો યુએસ ડોલર નબળો પડતો જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો જ્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ રહ્યો છે ત્યારે આપણે વિડીયો દ્વારા સતત જણાવી રહ્યા છીએ કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને જો ગુજરાતના લોકો જે છે એ લગ્નમાં સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરતા જ હોય છે. તો હવે તમે સોનું ખરીદી જ રહ્યા છો તો આ સસ્તા સોનાનો લાભ લઈ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, હાલના સમયમાં દરેક મધ્યમ વર્ગીય પરિવારનો એક જ સવાલ છે કે સોના ચાંદી અત્યારે ખરીદવું કે પછી ઘટાડો થવાનો છે? તો તેના જવાબમાં વધુ પડતા એક્સપર્ટ સલાહ આપી રહ્યા છે કે આંખો બંધ કરી અને સોના ચાંદીની ખરીદી હાલ અત્યારે કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ ખૂબ જ વધી ગયા છે અને ઘટાડો પણ થઈ રહ્યો છે. તેવામાં જો તમે હાલના ભાવમાં રોકાણ કરી રહ્યા છો તો આગામી દિવસોમાં પ્રોફિટ પણ મળી શકે છે અને સોનાની કિંમતો જે છે એ આગામી દિવસોમાં વધવાની સાથે તમે સસ્તા સોનાનો લાભ પણ લઈ શકો છો. તો સોનાના ભાવમાં લોકો જે છે એ હજુ પણ મોટા ઘટાડાની રાહ જોઈ રહ્યા છે. તો એ બધા જ લોકોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતા નથી જોવા મળી રહી. તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સોનાના દાગીનાની વાત કરી લઈએ તો મિત્રો, જેમ કે સોનાના હાર, સોનાની બુટ્ટી જેવા લોકો સોનાના દાગીના બનાવતા હોય છે. તો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ અત્યારે ઘટેલા ભાવમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.